હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika મશરૂમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ વરસતા વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવા કાચા બટેટાના નવા ભજીયા. આ ભજીયા તમે આ પહેલાં ક્યારેય ટ્રાય નહીં કરી હોય અને જો કરી હોય તો ફરીથી એકવાર મારી રીતે ઘરે જરૂરથી બનાવજો. રેસિપી સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. તો ચલો આપણે રેસિપી જોઈએ. અહીંયા મેં ત્રણ જણાને સર્વ થાય તે માટે ત્રણ જેટલા કાચા બટેટા લીધેલા છે, જેની છાલ ઉતારી પાણીમાં બોળી રાખેલા. બટેટાને હવામાં વધારે વાર ખુલ્લું રાખશો તો કાળા પડતા જશે, એ માટે અહીંયા ખમણ પણ તમારે પાણીમાં જ ડાયરેક્ટ કરવાનું. શક્ય હોય ત્યાં સુધી આવી રીતની મોટી ખમણીનો ઉપયોગ કરવાનો, જેથી કરીને બટેટાના ભજીયા ખૂબ જ સરસ એવા કુરકુરા અને ક્રિસ્પી બને. જો નોર્મલી બધા બટેટાની ચિપ્સના પતરીના ભજીયા તો ખાતા જ હોય છે, પણ આ રીતના એકદમ ટેસ્ટફુલ ઓછું તેલ રહે તેવા ભજીયા ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આ રીતે મેં અહીંયા બધા બટેટાની છાલ ઉતારી સારી રીતે ખમણ કરી અને પાણીમાં પલાળી દીધેલું. હવે અહીંયા ભજા ભજીયા બનાવતા પહેલાં આ બધા ખમણને આપણે કોરું કરવાનું છે. તો એના માટે થઈને કોઈ પણ કિચન ટોવાલ કે ટિશ્યુ પેપરમાં આવી રીતના સ્પ્રેડ કરી દઈશું. બેથી ત્રણ મિનિટ પંખામાં રાખશો એટલે આરામથી આ ખમણ પાણી વગરનું સૂકું થઈ જશે. તો હવે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે ને આવી રીતના અમે ખમણને એકદમ સરસ કોરું કરી લીધેલું. તો તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમારા ઘરે ચોમાસામાં બીજા કયા ભજીયા પસંદ થાય છે તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હું એની રેસીપી પણ તમારી સાથે શેર કરીશ. હવે આ ખમણમાં એક ચમચી જેટલી કોથમીર, અડધી ચમચી જેટલું ખમણેલું આદું, એક ચમચી જેટલા મરચાં ઝીણા સમારેલા, સ્વાદ અનુસાર નમક, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું. અહીંયા હું આ ભજીયાને વધારે ટેંગી અને ટેસ્ટફુલ બનાવવા માટે અડધું લીંબુ ઉમેરીશ. હવે આ બધી વસ્તુને સારી રીતે હાથેથી જ મિક્સ કરી લેવાનું છે. અહીંયા જો તમને લસણ પસંદ હોય તો આદુ, મરચાં અને લસણ ત્રણેયની પેસ્ટ કરીને ઉમેરી શકાય. તો હવે સારી રીતના બધું મિક્સ થઈ ગયું છે. તો હું અહીંયા બે ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશ.
જો તમારા ઘરે ચોખાનો લોટ અવેલેબલ હોય તો દોઢ ચમચી જેટલું ચણાનો લોટ અને અડધી ચમચી જેટલો ચોખાનો લોટ પણ ઉમેરી શકાય. હવે આ બધી વસ્તુને સારી રીતના ચણાના લોટ સાથે મિક્સ કરી દેવાનું છે. બેટર એકદમ ભજીયા જેવું બિલકુલ નહીં થાય, એકદમ સરસ એવું ખમણ કવર થાય એટલો ચણાનો લોટ નાખવાનો છે. જો જરૂર પડે તો જ એક ચમચી જેટલું પાણી ઉમેરવાનું, પણ અહીંયા મારે થોડું કે પાણીની જરૂર બિલકુલ નથી પડેલી. હવે સાથે સાથે મેં તેલને પણ ગરમ થવા મૂકી દીધેલું. હવે ભજીયાનું બેટર પણ તૈયાર છે, તેલ સરસ રીતના ગરમ થઈ ગયું છે. તો આવી રીતે હાથેથી નાના નાના ભજીયા મૂકી દઈશું. અહીંયા ગોળા વાળવાની, કોઈ શેપ આપવાની બિલકુલ જરૂર નથી. આવી રીતે જ બધા ભજીયાને તેલમાં એડ કરતા જવાનું છે. શક્ય હોય ત્યાં સુધી એક સાથે આઠથી દસ ભજીયા જ ઉમેરવા, નહીંતર તે અંદર સુધી પાકશે નહીં. હવે એકથી બે મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર એક સાઈડ કૂક થઈ જાય અને આવી રીતે બબલ્સ ઓછા થવા માંડે ત્યારબાદ તેની સાઈડ ચેન્જ કરી દેવાની. તો હવે તમે જોઈ શકો છો, બીજી બાજુ પણ ત્રીસથી પાંત્રીસ સેકન્ડ થતાં જ આપણા ભજીયા ઉપર આવવા લાગ્યા છે. That means એ સરસ રીતના અંદર સુધી પાકી ગયા છે. તો તેને ટિશ્યુ પેપર પર સારી રીતના તેલ નિતારી અને કાઢી લઈએ. તો છે ને એકદમ ઇઝી. તો આજે જ રાત્રે જ્યારે વરસાદ આવે અને બીજા કંઈ પણ ભજીયા ના સૂઝે તો મારી રીતે આ બટેટાના કુરકુરા ખમણવાળા ભજીયા જરૂરથી ટ્રાય કરજો. હવે હું આ જ રીતના બધા ભજીયા ઉતારી લઈશ. ફ્રેન્ડ્સ, જો તમે આ પહેલાં ક્યારેય ઘરે ભજીયાની ચટણી ના બનાવી હોય તો તેની પણ રેસીપી મને કમેન્ટ કરીને જણાવજો, હું નેક્સ્ટ વીડિયો જરૂરથી શેર કરીશ. તો ચલો હવે વન બાય વન આ ભજીયા પણ બની ગયા છે, તો હું તેને સોસ સાથે સર્વ કરીશ. સ્પેશિયલી અમારા ઘરે આ ભજીયા ડુંગળી અને મરચાં સાથે ખાવામાં આવે છે. અને હા, સાથે સાથે ઉપરથી હું મીઠું અને હિંગ બંને સારી રીતના મિક્સ કરી તે છાંટીને સર્વ કરીશ, જેના લીધે આ ભજીયાનો ટેસ્ટ ઓર સરસ આવે.
જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, બીજા સાથે શેર કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરજો. Thank you.